આમ તો લગ્નની જાન નીકળે એટલે શહેરાઈ અને સંગીતના સુરાવલી વચ્ચે જાનેયાઓ ઝૂમી ઉઠતા હોય છે જોકે અંકલેશ્વરના માર્ગો ઉપર અનોખી જાન નીકળી હતી અંકલેશ્વરના પત્રકારોએ મતદારોને જાગૃત કરવા જાન સ્વરૂપે મતદાર જાગૃતતા રેલી યોજી હતી નો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટી તંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા હતા તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી

રહેદારીઓએ ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલને આત્મસાત કરી હતી આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથેના પ્લે બોર્ડ પણ નિદર્શિત કરાયા હતા તો દિવસ દરમિયાન સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેની રીલ્સ વાયરલ કરવામાં આવી હતી શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામયું પણ કર્યું હતું લોકશાહી આ મહાપર્વમાં જ્યારે ઇલેક્શન આવ્યું છે સાતમી ઇલેક્શન છે તેમાં સૌથી વધારે મતદાન થાય અને મતદારો જાગૃતિ વધારે માં વધારે મતદાન આપે એ આશય થી તમામ પત્રકાર ભાઈઓ આજે એક રેલીનું આયોજન રાખેલું છે તેમાં સૌ લોકો ભેગા થયા હતા અને આપડે મતદારોને જાગૃતિ માટેનું અભિયાન રાખવામાં આવ્યું હતું